તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા, મિની સોનાલિકા. આ ટ્રેક્ટરનો આખો સેટ વેચવાનો છે. તમે વિડીયોની અંદર જે સાથી જોઈ શકો છો તે ટ્રેક્ટરની સાથે ત્રણેય સાથી વેચી દેવાના છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર તથા સાથીની કન્ડિશન ચેક કરી શકો છો. તો ખેડૂત ભાઈ, વિડીયોની છેલ્લે સુધી બનાવી રહેજો, જેથી આખા સેટની માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ભાઈ આખા સેટની કિંમત શું રાખેલી છે, મોડલ ટ્રેક્ટરનું કયું છે, તમે આ ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવી શકશો, તે બધે આપણે વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોની છેલ્લે સુધી બનાવી રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી આ વિડીયો શેર કરી કદાચ કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય અથવા સેટ લેવો હોય તો મળી જાય. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે તમે વિડીયોની અંદર જોઈ શકો છો mini sonalika DI22. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2019નું છે. સોનાલિકા, mini sonalika trector 2019નું મોડલ જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો, આખા સેટની કન્ડિશન પણ ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. Company colour, company fitting, company ટાયરમાં tractor જોવા મળશે. પાછળના ટાયર તમે જોઈ શકો છો, 50-55% પાછળના ટ્રેક્ટરના ટાયર જોવા મળશે તમને. દાંતી છે, રાપ છે, ચીપિયો છે, આ ત્રણેય વસ્તુ ભાઈને ટ્રેક્ટરની સાથે વેચવાના છે. તમે વિડીયોની અંદર આખા સેટની કન્ડિશન ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો સોનાલિકા એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. છત્રી, સીટ, પંખા એકદમ સારી કન્ડિશનમાં. ભાઈએ ટ્રેક્ટરનું બમ્પર બનાવેલું છે. રાપની કન્ડિશન તમે જોઈ શકો છો. ચીપિયો, દાંતી ત્રણેય વસ્તુ ભાઈને ટ્રેક્ટરની સાથે આપવાનું છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો આખા સેટની કિંમત ભાઈએ રાખેલી છે 2,70,000. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરો, રૂબરૂ જઈ ત્રણેય સાથી તથા ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો આખા સેટની કન્ડિશન એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ત્યાર પછી આખો સેટ જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લીલુડી ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને લાખાભાઈ પાસે જોવા મળી જાય છે. આખો સેટ તમને જુનાગઢ જિલ્લામાં લાખાભાઈ પાસે જોવા મળશે. લાખાભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આખા સેટ લેવાની ઈચ્છા હોય તે લાખાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ આખા સેટની કન્ડિશન ચેક કરી ત્યાર પછી આખો સેટ લઈ શકે છે.